Surat શહેરમાં પોલીસે વકીલને માર માર્યો હોવાની ઘટના સામે આવી, જેમાં અઢાર ઓગસ્ટની રાત્રે ડિંડોલીમાં નાઇટ પેટ્રોલિંગમાં નીકળેલા પોલીસ ઇન્સ્પેક્ટરે પીસીઆર વેનમાં ઉતરી કારના દરવાજા પાસે ઊભેલા વકીલને જોરદાર લાતો મારી. આ સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ. આ મામલે વકીલે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં કરેલી અરજીમાં જણાવ્યું કે પોલીસ ઇન્સ્પેક્ટરે બિનજરૂરી એને માર માર્યો અને ખોટા કેસમાં ફસાવવાની ધમકી પણ આપી હતી. આ મામલે પીઆઈએ જણાવ્યું કે કેટલાક લોકો ત્યાં હોવાથી દૂર જવાનું કહેવામાં આવ્યું, પરંતુ તેણે વળતો જવાબ આપ્યો, જે બાદ આવું કરવા મજબૂર થવું પડ્યું. હાલ આ ઘટનાને પગલે વકીલ આલમમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. આ અંગેની મળતી માહિતી મુજબ અઢાર ઓગસ્ટ રવિવારની રાત્રે લગભગ બાર વાગ્યાને પંદર મિનિટે advocate હિરેન રજનીકાંત નાઈ ડિંડોલી મધુરમ સર્કલ પાસે સ્થિત તેમની ઓફિસમાંથી કામ પૂર્ણ કરીને ઘરે જવા માટે કારમાં બેસી રહ્યા હતા. તે જ સમયે રાત્રે પેટ્રોલિંગ માટે નીકળેલા ડિંડોલી પોલીસના પીઆઈ એચ જે સોલંકી અને બોલાચાલી થઈ, જેને કારણે પીઆઈએ હિરેનને પાછળથી જોરદાર લાત મારી હતી, જે વિડીયોમાં જોઈ શકાય છે. advocate હિરેન નાઈએ ડિંડોલી પોલીસ સ્ટેશનમાં પીઆઈ સોલંકી અને અન્ય એક પોલીસ કર્મચારી વિરુદ્ધ અરજી કરી છે. હિરેને તેની અરજીમાં જણાવ્યું છે કે પોલીસ ઇન્સ્પેક્ટર સોલંકી તેને બિનજરૂરી માર માર્યો હતો અને ખોટા કેસમાં ફસાવાની ધમકી પણ આપી હતી. આ મામલે હિરેન નાઈ સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું કે હું ઓફિસથી નીકળીને કારમાં જતો હતો. મારી સાથે એક વરિષ્ઠ વકીલ સચિન ધુંગે અને સાથે વકીલ પાર્થ દેવડા પણ હાજર હતા. ક્લાયન્ટની સલાહ લેવામાં થોડો સમય લાગ્યો. તે જ સમયે પોલીસની ગાડી આવી પહોંચી અને કારમાંથી નીચે ઉતરતા જ પીઆઈએ બૂમો પાડવાનું શરૂ કર્યું. તેને કહ્યું હતું કે તમે અહીં શું કરો છો? જેથી મેં કહ્યું કે હું વકીલ છું અને કામ પતાવીને ઘરે જઈ રહ્યો હતો. દરમિયાન પીઆઈ સોલંકી નજીક આવ્યા હતા અને લાત મારી હતી. સાથે સોલંકીએ કહ્યું હતું કે તમે વકીલ છો તો? આ મામલે પીઆઈ સોલંકી સાથે વાત કરતા તેઓએ જણાવ્યું કે હું નાઇટ પેટ્રોલિંગમાં હતો. રાતે લોકોના ટોળા એકઠા થતા અટકાવવાની જવાબદારી મારી છે. લોકોમાં ગુનાનો ભય દૂર થવો જોઈએ. આજ રાત્રે પણ હું ફરજમાં હતો એટલે કાર લઈને ગયો. મેં તેને બે ત્રણ વાર પૂછ્યું પણ સામેની વ્યક્તિએ કહ્યું નહીં કે તે વકીલ છે. તેને જે રીતે પોશાક પહેર્યો હતો તે જોતા તે બિલકુલ વકીલ જેવો લાગતો નહોતો. તે ત્યાંથી દૂર જવાનું કહેવામાં આવ્યું પણ તેણે વળતો જવાબ આપ્યો અને બાદમાં મારે એવું કરવા મજબૂર થવું પડ્યું. આ મામલે વરિષ્ઠ advocate સચિન ધુગે સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું કે રાત્રે સાડા અગિયાર વાગે સિનિયર advocate ઘરે જવા નીકળ્યા હતા. હિરેન ડિંડોલીના નવા ગામનો રહેવાસી છે. રવિવારે ભારે કામકાજને કારણે તેઓ રાત્રે તેમની ઓફિસે હાજર હતા. પોલીસના વિરોધમાં આજરોજ વીસ ઓગસ્ટ અમે રેલી કાઢવા માટે બાર કાઉન્સિલમાં અરજી દાખલ કરવામાં આવશે. બસો જેટલા વકીલો surat police commissioner ની ઓફિસે જઈને આવેદનપત્ર આપશે. બીજા એકવીસ ઓગસ્ટના દિવસે કોર્ટમાં ખાનગી ફરિયાદ કરવા દાખલ કરવામાં આવશે. Bureau report, Daily India T V, Surat.